નો ડ્રગ્સ ઇન સુરત સિટીના અભિયાનને સફળ બનાવવા અને સુરત શહેરમાંથી નાર્કોટિક્સને બંધીને સંપૂર્ણ નેસ્ત નાબૂદ કરવા માટે સુરત શહેરમાં અન્ય રાજ્યોમાંથી ચોરી છુપેથી નાર્કોટિક્સ ડ્રગ્સ લાવી સુરત શહેરમાં ઘુસાડી યુવાધનને નશાના અંધકારમાં ધકેલવાની પ્રવૃત્તિ કરતા ઈસમો ઉપર વોચ રાખી તેવી પ્રવૃત્તિ અટકાવવા કડક હાથે ઝુંબેશ સ્વરૂપે કામગીરી કરવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સુરત શહેરમાં નાર્કોટિક્સ ડ્રગ્સ અંગેની બંધીને સંપૂર્ણપણે નેસ્ત નાબૂદ કરવા માટે એસઓજીના માણસોની અલગ અલગ ટીમ બનાવી આવી પ્રવૃત્તિ કરતા ઈસમો અંગે માહિતી મેળવવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. તે દરમિયાન એસઓજીને મળેલી બાતમીના આધારે સુરત અડાજણ હની પાર્ક રોડ સરસ્વતી સ્કૂલની બાજુમાં સાંઈરામ રો હાઉસના ગેટ પાસે જાહેરમાંથી આરોપી સૌરવ નરેશભાઈ ચૌહાણને ઝડપી પાડી તેની પાસેથી હાઈબ્રીડ ગાંજો વજન રૂપિયા ત્રણ પોઈન્ટ ચુમ્મોતેર ગ્રામ જેની કિંમત રૂપિયા તેર લાખ નવ હજારની મત્તાનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
સુરત સિટીની અંદર No Drugs in Surat City અભિયાનના અંતર્ગત માનનીય પોલીસ કમિશનર દ્વારા એક ડ્રાઈવ ચલાવવામાં આવે છે, જેના અનુસંધાને એસઓજી દ્વારા એક રેડ કરવામાં આવી હતી. અ, એમાં અમારી જોડે એવી એક ચોક્કસ માહિતી હતી કે અડાજણના અ, હની પાર્કની બાજુમાં આવેલ સાંઈરામ રો હાઉસની અંદર રહેતા આગમ ઉત્તમ પટેલ કરીને અ, એક છોકરો છે, જેણે અ, સૌરવ અ, કરીને એક છોકરો છે સૌરવ ચૌહાણ, એની પાસે હાઇબ્રિડ ગાંજો મંગાવેલો હતો. એ માહિતીના આધારે કાલે ગઈકાલે અમે એને એસઓજીની ટીમ દ્વારા પકડી લેવામાં આવ્યો હતો. એની જોડેથી ત્રણસો ને ચુંમોતેર ગ્રામ, યાની કે અ, તેર લાખ નવ હજારનો મુદ્દામાલ, એક એક્સેસ મોબાઈલ ફોન, અ, વજન કાંટો, આવું બધું અ, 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 બરામદ કરવામાં આવ્યું હતું. એના સિવાય એની જોડે વધુ પૂછપરછ કરતા એવી પણ માહિતી મળી હતી કે રિષભ કરીને વેસુમાં એક નંદનવન ટુની અંદર એક છોકરો રહે છે, એ જ આ લોકોને બધાને છોકરાઓને રાખી અને જે જે લોકોને આવા ગાંજાની કે કંઈ પણ જરૂરિયાત હોય ત્યાં આ સપ્લાય કરતો હતો.
સર, આરોપીઓ કઈ રીતે મળીને કામ કરતા હતા? મેન આરોપી શું કરે છે, ક્યાંથી લાવે છે?
મેન આરોપી રિષભ મહનોત કરીને જે છે એ નંદનવન ટુ વેસુ ખાતે રહે છે અને એ જ આ જે અત્યારે આપણે જે સૌરવ નરેશકુમાર ચ- ચૌહાણને જે પકડ્યો છે એ એના ઘરે જ રહેતો હતો અને ત્યાંથી જ ડિલિવરી થતી હતી. આ જે રિષભ છે એના મોબાઈલની ને એની અમે તપાસ કરી આ સૌરવના મોબાઈલમાંથી, તો એની અંદરથી થાઈલેન્ડના મોબાઈલ નંબર મળી આવ્યા છે અને એ થાઈલેન્ડથી જ આ પાર્સલ દ્વારા આ હાઇબ્રિડ ગાંજો મંગાવી અહીંયા બધાને વેચતો હતો.